પાલિકાની દબાણ શાખાની ટીમે રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન સુધી ઊભી રહેતી ખાણીપીણીની લારીઓને છ મહિના સુધી આ વિસ્તારમાં લારીઓ નહીં રાખવા માટે મૌખિક નોટિસ ફટકારી છે.
VADODARA શહેરમાં બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે રેલવે સ્ટેશનથી ડેપો સુધી ઊભી રહેતી ખાણીપીણીની આઠ જેટલી લારીઓના ધારકોને આગામી છ મહિના સુધી આ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ ઊભી નહીં રાખવા પાલિકાની દબાણ શાખાની ટીમે મૌખિક સૂચના આપી લારી ધારકોને આવતીકાલથી જ પોતપોતાની લારીઓ આ વિસ્તારમાં ઊભી નહીં રાખે તેવી ખાતરી પણ લારી ધારકોએ આપી છે. ઉલ્લેખનીય છે કે બુલેટ ટ્રેનની કામગીરી VADODARA ખાતે પૂરજોશમાં ચાલી રહી છે અને લાલ બહાદુર શાસ્ત્રી બ્રિજ પાસે ચાલતી કેટલીક કામગીરી પૂરી થવાની છે. આ ઉપરાંત ઓવરબ્રિજ પર પિલરો મૂકવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. બીજી તરફ હવે લાલ બહાદુર શાસ્ત્રી બ્રિજથી આગળ રેલવે સ્ટેશન તરફ આવતા બુલેટ ટ્રેન અંગે ઊભા રહેતા કારીગરોને આ લારીઓ કોઈ અડચણરૂપ ન પડે તે માટે એલએન્ડટી દ્વારા આ કામગીરી ચલાવવામાં આવી રહી છે અને VADODARA પાલિકાના ડાયરેક્ટરની સૂચના મુજબ દબાણ શાખાની ટીમ દ્વારા એલએન્ડટીના કર્મચારીઓ રેલવે સ્ટેશનને આજુબાજુ આજે પહોંચ્યા હતા અને આ વિસ્તારમાં આઠ જેટલી ખાણીપીણીની લારી ઊભી રહે છે, તેમને આગામી છ મહિના સુધી આ વિસ્તારમાં લારી ઊભી નહીં રાખવા માટે સૂચના કરી હતી. આ બાબતે બુલેટ ટ્રેનની કામગીરી થનાર છે અને પિલરો ઊભા કરવામાં આવનાર છે, તેના કામકાજમાં કોઈ અડચણ ન સર્જાય તે હેતુથી તમામ લારી ધારકોને ખાસ સૂચના આપી સમજાવવામાં આવ્યા હતા.